નવસારીના વાંસી બોરસી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગામી કાર્યક્રમની તમામ તૈયારીઓ પૂર્ણતાના આરે છે. આઠ તારીખે યોજાનાર આ કાર્યક્રમ માટે વહીવટી તંત્ર દ્વારા વ્યાપક તૈયારીઓ કરવામાં આવી છે. ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં કાર્યક્રમનું વિસ્તૃત રિહર્સલ હાથ ધરવામાં આવ્યું હતું. સુરક્ષા વ્યવસ્થાને લઈને પણ ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ત્યારે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ અંગે માહિતી આપી છે.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે નવસારી વાંસી બોરસી ખાતે આદરણીય પ્રધાનમંત્રી શ્રીના અધ્યક્ષ સ્થાને લખપતિ દીદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં દોઢ લાખથી વધારે મહિલાઓ જોડાવાના છે અને આ કાર્યક્રમ એક ઐતિહાસિક કાર્યક્રમ બનવા જઈ રહ્યો છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે ખાસ કરીને ગુજરાત પોલીસ દ્વારા એક ખૂબ નવો પ્રયાસ, જે દેશના ઇતિહાસમાં લો એન્ડ ઓર્ડરની દ્રષ્ટિએ પહેલી વાર બનવા જઈ રહ્યો છે. પ્રધાનમંત્રી શ્રીના આખા કાર્યક્રમનું નિરીક્ષણથી લઈને લો એન્ડ ઓર્ડર સુધીની તમામ જવાબદારીઓ એ મહિલા પોલીસ ઓફિસરો દ્વારા કરવામાં આવવાની છે. હેલિપેડથી લઈને રૂટ અને રૂટથી લઈને સભા સ્થળની સંપૂર્ણ વ્યવસ્થાઓ એ મહિલા પોલીસ સ્ટાફ દ્વારા નિગરાની કરવામાં આવવાની છે. ખાસ કરીને આ કાર્યક્રમમાં એકવીસો ને પિસ્તાલીસ મહિલા પોલીસ કોન્સ્ટેબલ, એકસો ને સત્યાસી મહિલા પીએસઆઈ, એકસઠ મહિલા પીઆઈ, સોળ મહિલા ડીવાયએસપી, પાંચ મહિલા એસપી, એક મહિલા આઈજીપી અને એક મહિલા એડીજીપી દ્વારા આ સંપૂર્ણ કાર્યક્રમની નિગરાની કરવામાં આવશે. આ આખા કાર્યક્રમનું નિરીક્ષણ હોમ સેક્રેટરી શ્રીમતી નિપુર્ણા તોરવને દ્વારા કરવામાં આવશે. આ કાર્યક્રમ એ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના દિવસે રાખવામાં આવ્યો છે અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસનો આ સૌથી એક સ્ટ્રોંગ સંદેશો છે કે મહિલા શક્તિ આજે ગુજરાતની શાંતિ, સલામતી અને સુરક્ષામાં કેટલી મહત્વની જવાબદારીઓ નિભાવી રહ્યા છે, તેનો બી આ એક ખૂબ મોટો સંદેશો છે. હું સૌ મહિલા પોલીસ અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આટલો મોટો કાર્યક્રમ અને એ કાર્યક્રમમાં જ્યારે પ્રધાનમંત્રી શ્રી સ્વયં હાજર રહેવાના હોય, એની સંપૂર્ણ જવાબદારી મહિલા પોલીસ દ્વારા કરવામાં આવવાની છે. એ દેશ માટે એક ખૂબ મોટી નવી દિશા છે. આભાર.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.